એ તમે જે માપી આપ્યું છે એના કરતાં વિશેષ પ્રકારનું ખોદાઈ ગયું છે, જેના કારણે પુલને નુકસાન થયું છે.
એ પેલું સર ડાયવર્ઝન તો છે.
અને વધારે પડતું અહીંયા પણ જે કાયદેસર ખોદવું જોઈએ, જે તમે મેજરમેન્ટ આપ્યું એના કરતાં વધારે ઊંડાણથી અહીંયા રેતી કાઢે છે. આ ટોટલી એના કારણે નુકસાન થયું છે પેલા બ્રિજને. આ સામે
નીચે ખાડો આવે એટલે
જેટલું નીચે
આખું દેખાય છે આપણને,
પેલી ઉપર આવે ને પાણી, એટલે ખોદાય ને.
જાય ને એટલે ધોવાણ થાય ને, એટલે પછી ધોવાણ થાય એટલે ધીરે ધીરે ધોવાણ થાય.
તમે એવું જોયા વગર આજે થોડા આલો આલો છો.
હકીકત છે. આ સામે દેખાય છે.
સામે તમને દેખાય છે તોય તમે હાસું નથી માનતા.
આ તમારી હાથે ખોદેલું
આ તમે વધારાનું ખોદકામ કરી દીધું છે, જેના કારણે પેલા બ્રિજને નુકસાન થયું.
કે આવો જોયું.
તો આના માટે અમે ઉગ્ર આંદોલન કરીશું. ધારાસભ્ય તરીકે મારે અહીંયા ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે.
ના સાહેબ, એ અમારા અમારા તરફથી તટસ્થ તટસ્થ કાર્યવાહી છે, જે બી સાહેબ હકીકત હશે.
અત્યારે મને બે દિવસમાં રિપોર્ટ આપો. અત્યારે ખોદકામ બંધ કરાવો. જે તમને બરાબર ધ્યાને નથી, તમને માહિતી પૂરી નથી, તો એ માહિતી પૂરી તમારી પાસે નથી, તો અત્યારે એ એ એ ખોદકામ તમે સ્ટોપ કરાવી દો.
ના, એ કચેરી ખાતે છે, કચેરી.
જે તમારે મેજરમેન્ટ આપી દીધું હશે, માપ આપ્યો હશે, એ પ્રમાણે ખુદ અમને વાંધો નહીં.
હમ
જે ઊંડાઈ વધારે પડતી અહીંયા ખોદાઈ ગઈ એની તપાસ કરો, જેના કારણે અમારે વાટાને આ ખડકલા તરફ જતા રસ્તાને નુકસાન થયું છે વધારે ખોદકામ કરવાના કારણે, કારણ કે જે તમે બાઉન્ડ્રી આપી છે એના કરતાં વિશેષ પ્રકારનું ખોદાઈ ગયું છે.
હા, તાજેતરમાં પેલું સાહેબ જૂનું છે, પણ તો બી સાહેબ તપાસ કરાય.
જૂનું હોય કે નવું હોય, જવાબદારી આપણી છે.
જે હકીકત છે એ સાહેબ તપાસ કરી લઈશું.
અત્યારે આ તો દેખાય છે સામે, અત્યારે આ પડ્યું છે, મશીન પડ્યું છે, તમારી સામે પડ્યું છે, અને એની સામે પેલું ખોદકામ પણ થયેલું છે, આપણે જોઈએ છે.
આ સાહેબ લીઝ, આ સાહેબ લીઝ વિસ્તારમાં એની બી સાહેબ ઓફિસથી માહિતી.
આ વધારાનું ખોદાઈ ગયું છે, એની તપાસ કરવા જેની લીધો એની. ખડકલા મોટા વાંટા ને જોડતો જે રસ્તો છે એ રસ્તા ઉપર રેતીના લીજ માલિકો જે માપણી થઈ એના કરતાં વધારે ખોદકામ કરવાના કારણે ત્યાંના જે પુલિયા હતા એનું પણ ધોવાણ થયેલ. જે બાબતે આજ રોજ એ પુલિયાની વિઝિટમાં હું નીકળ્યો હતો અને જે બાઉન્ડ્રી હતી એના કરતાં વધારે ખોદકામ થઈ રહ્યું હતું અને એ નદીનો પટ નહોતો, એ કોતરના પટમાં ખોદાણ થતું હતું, જેના કારણે જ એ પુલિયું પણ તૂટી ગયું હતું. અને વધારે પડતું ઊંડાણમાં ખોદકામ અને બાઉન્ડ્રી જે લીજ માલિકોએ માપી આપી હોય એના કરતાં વધારે ખોદકામ થયેલું હોવાના કારણે આજ રોજ મેં માન્ય કલેક્ટર સાહેબ તો ચિંતન શિબિરમાં જ, પરંતુ ભૂસ્તર શાસ્ત્રીને ફોન કરીને એમની ટીમને બોલાવીને એના માટે જે માપણી કરીને એમના ઉપર કાર્યવાહી કરે અને એમના માટે પગલાં લે એ માટે એમને રજૂઆત કરી છે. અને જે વ્યવસ્થિત માપણી ના થાય અને જો એ લીજ ના હોય અને કોતરમાં ખોદકામ થયેલું છે એવું જો માલુમ પડશે તો કાયદેસર એની લીઝ રદ કરો અને એ લીઝ રદ નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું, જરૂર પડે ઉપવાસ આંદોલન પણ ચાલુ કરીશું. કારણ કે વધારે પડતું ખોદકામ થવાના કારણે, ઊંડાઈનું ખોદકામ થવાના કારણે અને બાઉન્ડ્રી સિવાયનું ખોદકામ થવાના કારણે ખૂબ જ નુકસાન ખેડૂતોને પણ થઈ રહ્યું છે. જેના કારણે વહેલી તકે આની તપાસ થાય, આવા લીઝ માલિકોને વહેલી તકે તપાસ કરીને એના ઉપર પગલાં લેવાય એવી હું માંગણી કરીશ.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લો એટલે કે સફેદ રેતી અને સફેદ રેતીનો જે કાળો કારોબાર છે ખૂબ જ ફૂલેલો ફાલેલો છે, પરંતુ આજે પાવીજેતપુર તાલુકાના પાવીજેતપુરના જે ધારાસભ્ય છે જયંતિભાઈ રાઠવા, તેમણે આ ગેરકાયદેસર રીતે ચાલતી જે લીઝો છે, જ્યાં ગેરકાયદેસર રીતે ખોદકામ થઈ રહ્યું છે એવા વિસ્તારોની મુલાકાત લીધી છે. આજે તેઓ બોડેલી તાલુકાના વાંટા ખાતે પહોંચ્યા છે ઓરસંગ નદીના પટમાં. હું કેમેરામેનને કહીશ કે થોડોક આ નદીનો પટ બતાવે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો ને એ કોઈ ખેતર નથી, પરંતુ નદીનો પટ છે, જે ક્યાંય કોઈ પણ એંગલથી નદીનો પટ જેવો દેખાતો નથી, કારણ કે કોઈ પણ પ્રકારનું જે નિયમ છે તેનું અહીંયા પાલન થયેલું હોય તેવું લાગતું નથી. આપ જોઈ શકો છો કે માટી સુદ્ધા અહીંયાથી કાઢી લેવામાં આવી છે અને આ જ માટી ખનન, રેતી ખનનની સાથે માટીનું પણ ખનન થયું અને તેના કારણે અહીંના જે પુલિયા હતા, જે કોતર ઉપરનો પુલ હતો તે પણ ક્ષતિગ્રસ્ત થયો અને તેની રજૂઆત ધારાસભ્યને થઈ અને ધારાસભ્ય તેના માટે આ વિસ્તારમાં મુલાકાત માટે આવ્યા કે એવું તો કેવી અહીંયા ખોદકામ થઈ રહ્યું છે, ખાણકામ થઈ રહ્યું છે કે જેને લઈને આ વિસ્તારના જે કોતરો ઉપરના જે પુલ છે તેને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આજે અહીંયા ભૂસ્તર વિભાગના અધિકારીઓ પણ પહોંચ્યા છે. આપણે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. આપનું નામ અને હોદ્દો?
Deepak Prajapati, royalty inspector, Chhota Udepur.
સાહેબ, અત્યારે ધારાસભ્ય પણ અહીંયા મોજૂદ છે, તમે પણ પહોંચ્યા છો. શું અહીંયા પ્રશ્ન હતો અને શું નિરાકરણ આવ્યું છે તેનું?
સાહેબના જે પ્રશ્નો છે કે ધોવાણ થયું છે અને જે ખાણકામ અંગેના જે પ્રશ્નો છે એ અત્યારે કાર્યવાહી થશે અને જે અત્યારે કાર્ય જે લીઝ ચાલુ કાર્યરત છે એની અત્યારે હાલ કામ સ્થગિત કરાવીને અમે જે અમારા પાસે જે તપાસ ટીમના સર્વેયર છે એમના દ્વારા તપાસ કરાવીને કામ સ્થગિત કરાવ્યું છે અને જે એમના પ્રશ્નોનું નિરાકરણ કે જે બી કાર્યવાહી છે તેને લગત જો બિન
સાહેબ, સવાલ એ છે કે અત્યારે જ્યાં આ હિટાચી મશીન ચાલી રહ્યું છે એ લીઝ છે ખરી?
હા, લીઝ વિસ્તારમાં જ છે મશીન. અત્યારે
કોની લીઝ છે અને એનો હદબાણ ક્યાં છે તમને ખ્યાલ આવે છે? અહીંયા અમને બતાવી શકશો
હદ નિશાન આપણે જે અત્યારે હમણાં તપાસ કરી સાહેબ સાથે રહીને હદ નિશાન લગાવેલા છે, ઇકબાલ સિંધી કરીને છે એ ત્યાં આપણે હમણાં જે આપણે જગ્યા ઉપર જોઈને આ એ રીતે છે.
ક્યાં બાજુ છે ક્યાં?
ખરાઈ અમે સર્વે દ્વારા કરાવી લીધી છે કે મશીનો બંને લીઝ વિસ્તારમાં છે.
પણ અત્યારે આ જે ખાણકામ થઈ રહ્યું છે તો રેતી છે જ ને અહીંયા. તો નદીનો પટ જે છે એને આ નદીનું ધડ છે અને ધડનું આખા નદીની જે ચારે તરફ જોઈ શકાય છે, નદી ધડનું ખાણકામ થઈ રહ્યું છે.
આજે
નદીમાં લીઝમાંથી રેતી ખનન થતું હોય, રેતી ઉલેચવામાં આવતી હોય તે તો સમજ્યા, લીઝ લીઝ હોય, પણ આ તો ધડ છે. અહીંયા સ્પષ્ટ દેખાય છે કે આ નદીનું ધડ છે અને ધડ ઉપર
નહીં, આજે હાલ જે તાજેતરનું જે ખાણકામ છે અત્યારે આ લીઝ વિસ્તારમાં છે. તેમ છતાં જે સાહેબના પ્રશ્નો છે એ પ્રમાણે અત્યારે કામ સ્થગિત કરાવીને અમે કાર્યવાહી કરીએ છીએ, બરાબર છે. તે અંગેનો અહેવાલ અમે આગળ સાહેબને રજૂ કરી દઈશું. નિયમ અનુસાર
નિયમમાં શું છે, કેટલા કેટલો ઊંડાઈ સુધી લીઝમાં ખોદકામ કરી શકાય?
નિયમમાં એવું કંઈ સ્પષ્ટ જોગવાઈ નથી, તેમ છતાં માઇન પ્લાન કે એના મતલબ ડિપેન્ડ કરે છે.
માઇન પ્લાનમાં મહત્તમ ક્યાં સુધીનું ખોદકામ કરી શકાય?
મહત્તમ એમાં વિસ્તાર અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ગામ તળ એમાં લીઝ લીઝની જે બી વિગતો હોય છે એ પ્રમાણે અલગ અલગ એમના જથ્થા પ્રમાણે લોકો ખાણકામ કરે.
હું એમ કહું છું વિસ્તારમાં અલગ અલગ, પણ એમાં મહત્તમ જોગવાઈ ક્યાં સુધીની? હા, હું સમજી ગયો જથ્થા પ્રમાણે અલગ અલગ, પણ એમાં અત્યાર સુધીમાં મહત્તમ કે નહીં નહીં ચકાસણી નહીં, આપણા નિયમમાં મહત્તમ ઊંડાઈ ક્યાં સુધીની હોઈ શકે, જોગવાઈ ક્યાં સુધીની છે?
એ તપાસનો ચકાસણીનો વિષય છે, તે ઓફિસ ખાતે કચેરી એવું કોઈ સ્પષ્ટ જોગવાઈ નથી, તેમ છતાં કચેરીના જે રેકોર્ડ છે હાલ ઉપલબ્ધ એ પ્રમાણે તપાસ કરવી પડે કે ખરેખર જે આ વિસ્તારના જે લીઝો છે એનો મહત્તમ ખાણકામ વિસ્તાર કેટલો હોવો જોઈએ, એની તપાસ કરીને સાહેબને યોગ્ય અહેવાલ અમે રજૂ કરી દઈશું.
નહીં નહીં સાહેબ, આપ રોયલ્ટી ઇન્સ્પેક્ટર છો તો ભૂસ્તર વિભાગમાં એક આ નિયમ તો હોય કે ભાઈ કેટલી હદ સુધી તેનું ખોદકામ કરી શકાય, તો મહત્તમ એક આંકડો તો હશે ને કે પાંચ મીટર, દસ મીટર, પંદર મીટર સુધીનું કોઈક મહત્તમ એક ફિગર તો હશે ને,
મહત્તમ એવું કોઈ એવું કોઈ સ્પષ્ટ જોગવાઈ નથી, તેમ છતાં બ્રિજ કે એવું કંઈ કે ભાઈ કોઈ એવી જગ્યા હોય સેન્સિટિવ એની આજુબાજુનો વિસ્તાર, પણ આ જે ગામને નદી પરનો વિસ્તાર છે ત્યાં એવું કંઈ એવી જોગવાઈ છે નહીં. તેમ છતાં જે રેકોર્ડના લીઝ ના એવું બી નથી, પરંતુ જે મહત્તમ એને જે માઇન્ડ પ્લાન પ્રમાણે જે જથ્થો લીઝની અંદર ઉપલબ્ધ છે કે પછી ગમે ત્યારે એ મતલબ એ પ્રમાણે ખાણકામ કરી શકે એ રીતનું છે.
એટલે જ્યાં જેટલું ખોદકામ કરવું એટલું કરી શકાય.
તેમ છતાં કચેરીના રેકોર્ડ આધારે અમારે તપાસ ચકાસણી તો કરવી જ જોશે અને એ ચકાસણી કર્યા બાદ જ અમે સ્પષ્ટ કહી શકશું આ વિશે.
બિલકુલ, તો આ હતા રોયલ્ટી ઇન્સ્પેક્ટર, તેમને ખબર જ નથી કે કેટલું ખોદકામ કરી શકાય. ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે. હું બાઓને મંગળદાસની નીતિ આ વિસ્તારમાં ચાલી રહી છે. ઓરસંગ નદીનું જાણે ચીરહરણ જે રેતી માફિયાઓ છે તે કરી રહ્યા છે અને તેની પાછળનો જે કારણ છે ભૂસ્તર વિભાગની મિલીભગત. ભૂસ્તર વિભાગના અધિકારીઓ આમ તો સામાન્ય રીતે ટ્રેક્ટરો, નાના ટ્રેક્ટરો કોઈ ઘરકામ માટે રેતી લઈ જતો હોય તો એનું ટ્રેક્ટર પકડીને મૂકી દે ખેડૂતનું, અને આંગળી કાપી અને શહીદોમાં નામ લખાવતો હોય કે ભૂસ્તર વિભાગે આ મોટી કાર્યવાહી કરી, અને એ ટ્રેક્ટરોની કિંમત અને ટ્રકની કિંમત ગણીને, અલા તમે ટ્રેક્ટર અને ટ્રકને પકડો છો, એ ખાણકામ ક્યાં થાય છે તેને પકડો ને, એની સામે કાર્યવાહી કરો ને. એ કાર્યવાહી તો ક્યાંય કરવામાં જ નથી આવતી, એની સામે તો કોઈ દંડનીય કાર્યવાહી જ નથી થતી. અત્યારે આ સ્થિતિ જોઈને તમે કલ્પના નહીં કરી શકો એ પ્રકારની અહીંયા સ્થિતિ છે. એટલી હદ સુધી ગેરકાયદેસર રીતે ખાણકામ થયું છે અને આ વિસ્તારમાં જે રીતે પુલોને નુકસાન થઈ રહ્યું છે. આપણે તાજેતરમાં પણ જોયું કે સિહોદનો પુલ, તમને આશ્ચર્ય થશે, સિહોદના પુલનું જે પિલર છે નીચેથી ખુલ્લો થઈ ગયો, નીચેથી એની નીચેથી પાણી વહેવા લાગી ગયું અને એટલા માટે એ બ્રિજ તૂટ્યો. ત્યારે એ પુલની આસપાસની જે લીઝો છે, હું તો કહીશ કે એ લીઝોને લીઝો લીઝો માટે ભૂસ્તર વિભાગે એક રિપોર્ટ કરવો જોઈતો હતો. લીઝ ધારક જે છે તે ભલે હાઈકોર્ટમાં જાય, માનનીય હાઈકોર્ટના જ્યુડિશરી છે તેમને ટેકનિકલ કદાચ ખબર ન હોય કે ભાઈ આના કારણે પુલને કેટલું નુકસાન થઈ શકે છે, પરંતુ આ બાબતનું ધ્યાન ભૂસ્તર વિભાગે દોરવું જોઈતું હતું કે આ પ્રકારે જો પુલની આસપાસ લીઝ હોય તો પુલને નુકસાન થઈ શકે છે અને ત્યાં ખાણકામ ન કરી શકાય, જેથી કરીને જો કોઈ લીઝ ધારક હાઈકોર્ટમાં જાય ત્યારે જ્યુડિશરી પણ આ બાબતને સંજ્ઞાનમાં લે છે. એવા અનેક કિસ્સાઓ છે. અત્યારે પણ તમે રોડ ઉપર નીકળો તો પુલની આસપાસ એવા કેટલાય લીઝ ધારકો છે કે જેઓ વહેતા વહેણમાંથી રેતીનું ખનન કરી રહ્યા છે. ત્યારે હવે પાવીજેતપુરના જે ધારાસભ્ય છે જયંતિભાઈ રાઠવા આ બાબતે સજાગ થયા છે. હવે જોવાનું એ રહ્યું કે ભૂસ્તર વિભાગ આ મામલે કેટલું સતર્ક બને છે અને કેટલી કાર્યવાહી કરે છે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.